અને આ ઝુમ્મર પણ લગાવે છે રોહિતભાઈ.
તો ફટાફટ તોરણ બનાવી દે, હું આ ફૂલો લગાવી દઉં.
તો મિત્રો, અમે દશામાના મોડવાની અમે તૈયારી કરી દીધી છે અને સવારમાં માતાજીની સ્થાપના કરીશું અમે. જોઈ લો. અને રાતના 11 વાગ્યાનો સમય છે. હવે છેલ્લું લાસ્ટ અમારે આસોપાલવના તોરણ બાંધવાના બાકી છે. તો અમારા વિશાલભાઈ ને રોહિતભાઈ લાગી ગયા છે, જયદીપભાઈ તો ઉગી ગયા છે. ફટાફટ કરો રોહિતભાઈ.
બરાબર. વિશાલભાઈ, તમે જલ્દી જલ્દી તોરણ બનાવી દો.
અમે માતાજીના મઢની સફાઈ કરી અને અમે સૂઈ જઈએ છીએ અને સવારે અમે વહેલા ઉઠીશું 5 વાગે અને પછી નાહી ધોઈ અને માતાજીની મૂર્તિની સ્થાપના કરીશું. તો મિત્રો, સંપૂર્ણ રીતે અમે બધી તૈયારી કરી લીધી છે અને માતાજીને અમે હવે પાટે બેસાડવાની તૈયારી કરીએ છીએ.
એવા મોનવી મળશે એવી ખબર નથી, આવા દાડાની અમને ખબર નથી, કોઈ એવી મારી નથી જાય.
દશમો અવતાર દશા માતા આવે, જે કોઈ કુંવાસી બોન દીકરી દુઃખનું વાદળું ફાટ્યું હોય હોય માં. જીને જીને દુઃખનો દાડો બેઠો હોય, હવારે ખાધું હોય તો હોજે ખાવાનો ઠેકાણો ના હોયમાં. હોજ હવારે આરતીની આરતીની અરર કહેશે કે માં એમના ઘરની પરિવારની ચડતી વેળા લાગી છે.
એ મોરાગઢ, એ મોરાગઢ, એ મોરાગઢ મોટો છે દરબાર, કયો છે મારી દશાની સરકાર.
લે ભાઈ, ચાલુ કર.
હો જય હો દશામાં, તારો જય હો દશા. હો ઢોલ નગારા નોબત વાગે છે, શરણાઈઓના સુર સાથે તાળીઓ પડે. તારો જય હો દશામાં, જય હો દશામાં, તારો જય હો દશામાં. મોરા ગઢવાળી તારો જય હો દશામાં. ઓ મીના ઘેર રે પધારા, દુઃખના દાડા કાઢી માં સુખની વેળા. જય હો દશામાં, મોરા ગઢવાળી તારો જય હો દશામાં. ઓ મીનાવાડા વાળી તારો જય હો દશા. મારા હાથથી જમાડો તમે જમજો. ઘેર જમવા આવજો મારી દશામાં. મારી દશામાં આવો, મારા ઘેર રે પધારો આજ જમવાને.
તો મિત્રો, અમે દશામાની સ્થાપના કરી લીધી છે અને મેં 10 દિવસ માં દશામાને અમે આરતી અને થાળ અને પૂજા કરવાના છીએ. તો જે કોઈ ભાઈ બહેનને દર્શન કરવા હોય એ અહીંયા માતાજીના મઢે આવી શકે છે. ત્યાં સુધી જય દશામાં.